છઠ્ઠા સ્કંદની અંદર નામનો મહિમા છે. નામ એક એવું સાધન છે જેનાથી માણસ ભવસાગરને તરી જાય છે. પરીક્ષિતે પ્રશ્ન કર્યો, બાપજી, પાપમાંથી છૂટવા માટેનું શ્રેષ્ઠ સાધન કયું? પ્રાયશ્ચિત. હા પછતાવો વિપુલ ઝરણું સ્વર્ગથી અહીં ઉતર્યું.
પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે.
પાપીમાં પાપી જીવાત્મા પણ જો પ્રાયશ્ચિતના સરોવરમાં નાહી લે તો પાવન ને પવિત્ર બની જાય છે. તો બાપજી, કોઈ આવો નામથી કોઈ તરી ગયો હોય એવો કોઈ એવો દાખલો ખરો? હા, સાંભળો. કાન્યકુબ્જે દ્વિજ કશ્ચિદ દાસીપતિ રજામિલ.
નામ્ના નષ્ટ સદાચારો દાસ્યઃ સંસર્ગદૂષિતઃ.
એકમાત્ર સાધન છે નામ. નામના નષ્ટ સદાચારો દાસ્ય સંસર્ગ દૂષિત. એક દૂષિત, એક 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 કુસંગ થયો. કનોજમાં અજામિલ નામનો બ્રાહ્મણ હતો. એકવાર એક ગણિકા સ્ત્રીને એક પુરુષને જોઈ ગયો અને એના મનમાં કામ પ્રવેશ કર્યો અને સતત એમાં પોતે કામમાં જોડાઈ ગયો. ન મંદિરે જાય, ન સત્સંગમાં જાય, ન કીર્તન કરે, કશું જ નહીં. એક સમય તો એવો આવ્યો કે ભગવાનના નામ અને ભગવાનના સંતોના કપડા હારે વેર બંધાઈ ગયું. ઘણા લોકો હજી પણ સંસારમાં આવા છે હો, હજી અજામિલ છે. ગોતવા જાવ તો મળે જ તમને. આવી સરસ કથા થતી હોય ને તો એ બેઠો બેઠો એ ગામને નવ નવા મેસેજ કરતો હોય, હવે આવા હું પૈસા વેડફવાના, આવા હું પૈસા ખોટા ખર્ચ કરવાના, અહીંયા સમયને પૈસાનું વેસ્ટ થાય છે બધું. એને ખબર નથી ભગવાનની કથામાં જે પૈસો વપરાય એ પૈસો અને જે સમય તમે વાપરો છો એ બધું ઇન્વેસ્ટ થાય છે, વેસ્ટ નહીં. આ તમારું ઇન્વેસ્ટ છે. અને યાદ રાખજો, લખી રાખજો તમારી જિંદગીની નોટમાં કે તમે આવા કાર્યમાં વાપરેલું તમારું કરેલું ઇન્વેસ્ટ તમે જે ધાર્યું હશે એના કરતાં વધારેમાં વધારે તમને બેનિફિટ આપવાવાળું છે. કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત પાછું આપે વનમાળી. કોઈ દી કોઈનો ભાર ન રાખે. હા, તમે તમે સેવા એવા ભાવથી કરતા હો કે મને કંઈક પાછું મળે તો કદાચ મળે, ન પણ મળે, પણ નિસ્વાર્થ ભાવે તમે કાંઈ અપેક્ષા વગર જ્યારે તમે કંઈક કરી દો છો ને ત્યારે તમે ધાર્યું ન હોય એવા મળે.